banaskantha જિલ્લાના ડીસામાંથી એક દુઃખદ સમાચાર મળ્યા છે. આજે સવારના સમયે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો, 17 લોકોએ જીવ ગુમાવ્યા છે. આ જીવ ગુમાવનારા લોકો શ્રમિક હતા. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. આ મામલાને લઈને કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani મેદાને આવ્યા છે. તેમણે શ્રમિકોને લઈને શું માંગ કરી છે, સાથે જ આ ઘટનાઓ બની રહી છે તેમાં કોણ મોટા મગરમચ્છો આની પાછળ જવાબદાર છે તેને લઈને તેમણે શું પ્રહાર કર્યા છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ક્યારે અટકશે બેદરકારીના કારણે થતી ઘટનાઓ? ભૂતકાળમાં પણ આપણે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનનો દાખલો જોઈ ચૂક્યા છે, છતાં પણ આ ઘટનાથી તંત્ર પાઠ લેવા તૈયાર જ ન હોય, કોઈ બોધપાઠ નથી લેતો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે વધુ એક ગોઝારી ઘટના banaskantha જિલ્લાના ડીસામાંથી આજે સામે આવી છે, જેમાં સવારના સમયે એક ફટાકડાની જે ફેક્ટરી હતી તેમાં ભયંકર બ્લાસ્ટ થયો હતો અને આ બ્લાસ્ટમાં 17 જેટલા શ્રમિકોના મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનાના કારણે સમગ્ર વિસ્તારમાં અરેરાટી મચી ગઈ છે. ઘટનાની જાણ સ્થાનિક પોલીસ, ફાયર વિભાગ તેમજ જિલ્લા કલેક્ટરને થતાં જિલ્લા કલેક્ટર, ફાયર વિભાગ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જેટલો ભયંકર અકસ્માત હતો કે જે મૃતદેહ છે તેમના ચીથરા ચીથરા થઈ ગયા હતા. આ ઘટનાના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કંપનીની ઘોર બેદરકારી સામે આવી છે અને આ મામલાને લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પણ આકરી પ્રતિક્રિયા સામે આવી છે. તેમના મામલે ટીઆરપી ગેમ ઝોનને યાદ કરતા જણાવ્યું કે સરકારે જે તે સમયે ટીઆરપી ગેમ ઝોનનો મામલો સામે આવ્યો તેમાં કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની વાત કરીને આવી ઘટના ભવિષ્યમાં નહીં બને તેવી માટે બોધપાઠ લેવામાં આવશે, ઘણી બધા નિવેદનો થયા, પરંતુ એ જ પ્રકારની ઘટના ડીસામાં બની હોય તે પ્રકારની વાત jignesh mewani કરી છે અને આ મામલામાં એક નિષ્પક્ષ અને તટસ્થ અધિકારીના અધ્યક્ષસ્થાને કમિટીની નિમણૂક કરીને તપાસ કરવા માંગ કરી છે. શું કહી રહ્યા છે પહેલા jignesh mewani તે સાંભળી.
રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં થોડાક મહિનાઓ પૂર્વે આપણે જોયું કે માસૂમ બાળકો પણ હોમાયા. એ બાદ રાજ્યની સરકારે જે સઘન તપાસ હાથ ધરવાની હતી કે કોઈ પણ ફેક્ટરી, ગોડાઉનો ગેરકાયદેસર રીતે ચાલતા ન હોય એવી કોઈ તપાસ હાથ ન ધરી, કોઈ પરવા ન કરી. એનું પરિણામ એ આવ્યું કે આજે ડીસાની એક ઇલીગલ ગોડાઉનની અંદર ફટાકડા ફૂટ્યા, ગેરકાયદેસર રીતે ફટાકડાનો ત્યાં સામાન રાખેલો, આગ લાગી અને એવું કહેવાય છે કે અત્યાર સુધીમાં માસૂમ બાળકો સહિત ગુજરાતના અને ગુજરાતની બહારના શ્રમિકો સહિત 17 લોકોના મૃત્યુ થયા છે. આ અત્યંત ચિંતાજનક વસ્તુ છે. રાજ્યની સરકારે આ બાબતને ગંભીરતાથી લેવાની હતી, છતાં લીધી નહીં. એટલે ફક્ત ગોડાઉનના માલિક અને સંચાલકોની ધરપકડ ન કરતા, એમની ધરપકડ તો થવી જ જોઈએ, પણ કયા અધિકારીઓની ચકાસણી કરવાની જવાબદારી હતી એમને પણ તાબડતોડ સસ્પેન્ડ કરી એમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. અને હું માગણી કરું છું કે પ્રમાણિક અને નિષ્ઠાવાન કેરેક્ટરવાળા, જેમની થોડીક સ્પાઇન મજબૂત હોય, જે કોઈ પણ રાજકીય પક્ષની ચાપલુસી ન કરતા હોય, એવા કોઈ નિષ્પક્ષ અધિકારીને તપાસ સોંપી તમામ કસૂરવાળોને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે, જેથી ફરી રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોન પણ ન થાય અને આજે ડીસામાં જે ઘટના બની, ગોડાઉનમાં આગ લાગી અને માસૂમ બાળકો આપણે ગુમાવ્યા, એવી ફરી ગુજરાતમાં ઘટના ન બને.
હાલ આપણે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani. તેમણે આ મામલે સરકાર સામે પોતાનો રોષ ઠાલવ્યો છે. જે રીતે નિર્દોષ લોકોને પોતાનો જીવ ગુમાવવો પડી રહ્યો છે, તેના કારણે તેમણે આ ઘટનાઓ બનતી અટકે તે માટે જે તે જવાબદાર આ ફેક્ટરી માલિકો છે, સાથે જે અધિકારીઓ છે જે આળસ કરી રહ્યા છે, જે આ બાબતે ફેક્ટરી જો ધમધમી રહી છે તેમની સામે કોઈ કાર્યવાહી નથી કરી રહ્યા, તેમની સામે પણ કડક પગલાં લેવા માંગ કરી છે. ત્યારે આ મામલે હવે તપાસમાં શું ખુલાસા થાય છે કે આ અધિકારીની આમાં બેદરકારી છે ને આ બેદરકારીમાં શું પગલાં લેવાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.